રામ રામ સીતારામ બધાની જય દ્વારકાધીશ. આપણે હાલે અટાણે જો જુવારમાં પાણી. આપણે અટાણે જો ત્રીજું પાણી હાલે જવારમાં. આપણી બે પાણી જો એવડી એવડી થઈ ગઈ. આપણે આ વરસાદ બંધ થયો હતો ને ત્રીજા દી વાવેલ છે જવાર.
લગભગ દોઢક મહિના આસપાસ જેવું થયું છે આ વાવી એની જવાર. સવારે જ આપણે આમાં એલું દુઃખ ન થાય, નકર દુઃખ આવે ને તો જે કપડાઈ જાય. આ પાંદડામાં જો હે ને ચીકણું લારી મધ્યું આવે જાય, હવે ન આવ્યું. એટલે જવાર નરવાઈ સારી અહીં નીકળી ગયું. આપણે જો અટાણે આમાં ત્રીજું પાણી હાલે અને ભેગું ઉરિયા આપણી પાણી ભેગું મૂકી જઈએ હતી, પીવરાવી દઈએ ઉરિયા. આપણે શિયાળા કરે ત્યાં ઉરિયા તો દીધું જ નહોતું. આપણી બહારની મેપી મેપી. અને ખાસ બધા લાઈક જો લાઈક કરજો બધાય. બધાને સપોર્ટ સારો હોય ને આગળ બધા સપોર્ટ કરતા રહીજો. આપણે આ બધા એટલા ખેતરમાં જવાર વાવી દીધી ને આમાં ઉપલા ખેતરમાં એમાં ધાણા. ધાણા તો હજી બહુ નાના છે, લગભગ 15 દી થયા આપણી વેવાઈને કમ્પ્લીટ ઉગી ગયા, રેત આવી ગઈ એટલે. અને ઠંડી વાર જે જોઈએ એવી નથી પડતી, જમાવટ નથી કરતી. એક બધી પડી હતી, પાછી વાર જો અટાણે તડકો છે, અટાણે ઠંડી ખાસ જોઈએ એર મોહિમની. હજી ગરમી વધારીએ, ઠંડી પ્રમાણ ઓછું હે. એક બધી વાર પડે ને પાછી વારે રેત કપડાઈ જાય. એનું કારણ હે કે કાચરો થોડોક થઈ જાય ને એટલે રેત કપડાઈ જાય. ચોખ્ખું વાતાવરણ થઈ જાય ને તો ઠંડી પડે.
પછી આપણે થોડોક સાણિયા ખાતરનું જોર વધારે એટલે ઓલા ખાતરની બહુ જરૂર ન પડે. ગમે એ મોલ આવીએ નીકળે, વાંધો ન આવે. સાણિયા ખાતરનું જોર હોય એટલે ઓલું ખાતર એટલું ન જોઈએ. એમાં આપણને જો ખબર પડે કે આ આપણે પરવા નાખ્યું ખાતર, એમાં જો અમુક અમુક ઘેરા ઉસારના વધારે પડ્યું ખાતર, કાયદેસર ખબર પડે રહી જવારમાં. એ બધી એટલું સાણિયા ખાતર પડે. જ્યાં જ્યાં ઢગલા થયા હતા ને ના જવાયના ઘેરા કાયદેસર ફૂટ ફૂટ ઉષા છે.